નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર. આજે પ્રધાનમંત્રી narendra modi ઉત્તરાખંડની એક દિવસીય મુલાકાતે હતા. પ્રધાનમંત્રીએ ઝંડી ફરકાવીને પદયાત્રા અને બાઇક રેલીને કરાવ્યું પ્રસ્થાન. ગુજરાતના મોટાભાગના જિલ્લા અને શહેરના નવા ભાજપ પ્રમુખની જાહેરાત ભાજપે કરી દીધી છે. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ચંદુભાઈ મકવાણાની વરણી કરવામાં આવી છે, જ્યારે અમરેલીમાં અતુલ કાનાણી, બનાસકાંઠામાં કીર્તિસિંહ વાઘેલા, સુરતમાં ભરતભાઈ રાઠોડ અને ગાંધીનગરમાં અનિલ પટેલની નિમણૂક કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આગામી આઠ માર્ચના રોજ નવસારી ખાતે યોજાશે લખપતિ દીદી સંમેલન. પ્રધાનમંત્રીના હસ્તે પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથોની અઢી લાખથી વધુ મહિલાઓને રૂપિયા ચારસો ને પચાસ કરોડથી વધુની સહાય આપવામાં આવશે. ahmdabad ની ફતેવાડી કેનાલમાં ત્રણ યુવક ડૂબ્યા. બે યુવકના મળ્યા મૃતદેહ અને એક યુવકની ચાલી રહી છે શોધખોળ. વિડીયો બનાવવા જતા ગઈકાલે સાંજે કેનાલમાં ખાબકી હતી કાર. સુરેન્દ્રનગરના થાનમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી આગની ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થતાં સઘન તપાસની માંગ કરવામાં આવી રહી છે. આગની ઘટનાને લઈને દિલીપ સંઘાણીએ જણાવ્યું છે કે જ્યારે કોઈ કૌભાંડ થાય અથવા તો કૌભાંડને સંતાડવાનું હોય ત્યારે જ આગ લાગતી હોય છે. આગ ક્યારેય સામાન્ય સંજોગોમાં લાગતી નથી. લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આવતીકાલથી ગુજરાતની મુલાકાતે છે. આગામી આઠ અને નવમી એપ્રિલે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવાનું છે. કોંગ્રેસના અધિવેશન પહેલા રાહુલ ગાંધી સમીક્ષા બેઠક માટે Gujarat આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના મુખવામાં મા ગંગા શિયાળુ બેઠક પરથી બરફથી ઢંકાયેલા પર્વતોના મનમોહક દ્રશ્યોનો આનંદ માણ્યો. મંદિરમાં ભક્તોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. તમિલનાડુ બાદ હવે મહારાષ્ટ્રમાં પણ ભાષા વિવાદ શરૂ થઈ ગયો છે. વાસ્તવમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના નેતા સુરેશ ભૈયાજી જોશીએ gujarati ભાષાનો ઉલ્લેખ કરીને નિવેદન આપતા જ રાજકારણમાં ગરમાવો આવ્યો. આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.